ભાવનગરની જાણે કાયાપલટ થઈ ગઈ હોય તે પ્રકારના દ્રશ્યો વડાપ્રધાન જ્યારે ભાવનગર આવી રહ્યા છે ત્યારે જોવા મળી રહ્યા છે. ત્યારે ભાવનગરના શહેરીજનોનું પણ કહેવું છે કે જો નરેન્દ્ર મોદી દર 3 મહિને અથવા તો 6 મહિને ભાવનગરની અંદર આવે તો ભાવનગરને ચાર ચાંદ લાગી જાય અને દરેક જગ્યાએ વિકાસની હરણફાળ પ્રગતિ કરી શકે તે પ્રકારની શહેર છે તે ભાવનગર બની જાય. પરંતુ જો વડાપ્રધાન જ્યારે આવી રહ્યા છે ત્યારે રાત દિવસ એક કરી અને ભાવનગરનું જે પ્રશાસન છે તે નવો રોડ બનાવી રહી છે, વૃક્ષોનું કટિંગ કરી રહી છે, દિવાલો ઉપર પેન્ટિંગનું કામ કરી રહી છે અને આ સાથે જ જે ડામર રોડ છે તે પણ બનાવી રહી છે અને 200 જેટલા જે ઝૂંપડપટ્ટીઓ છે તેમને પણ હટાવી રહી છે. કારણ કે આપણા ભાવનગર શહેરની અંદર દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવી રહ્યા છે તેને લઈને ભાવનગરનો વિકાસ છે તે હવે દોડવા માંડ્યો હોય તેવું લાગી રહ્યું છે. અને ભાવનગર શહેરમાં દરેક જગ્યા ઉપર અને દરેક સર્કલો ઉપર વિકાસ છે તે રાત દિવસ દોડી અને કામે લાગ્યો હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ત્યારે ભાવનગરની જનતામાં પણ ખુશીની લહેર છે, કારણ કે દેશના વડાપ્રધાન જ્યારે ભાવનગર આવતા હોય ત્યારે તેમને સારું દેખાય તે માટે ભાવનગરના પ્રશાસન દ્વારા કરોડો રૂપિયાનો ખર્ચ કરવામાં આવી રહ્યો છે અને કરોડો રૂપિયાના ખર્ચ કર્યા બાદ ભાવનગરને વિકાસની નવી દિશા મળશે તે પ્રકારનું ભાવનગરમાં હાલ દ્રશ્યો છે તે એરપોર્ટ રોડથી જે ઘોઘા સર્કલ અને જવાહર મેદાનનું ગ્રાઉન્ડ છે ત્યાંનો જે વિસ્તાર આવે છે તે તરફના દ્રશ્યો આ દરેક જગ્યા ઉપર જોવા મળી રહ્યા છે.